ભાઈ, તમને ખોટું લાગે તો વિડીયો ન જોતા, બરોબર? કાલ રાતે મને સપનું આવ્યું હતું, કાયદેસર સપનું. એમાં મને એવી રીતના હતું કે તું હાલીને જજે થોડો ઘણો, બે ત્રણ કિલોમીટરમાં તને પાંચસો પાંચસોના બે બંડલ મળશે, આવું મને માતાજીએ કીધેલું છે, બરોબર? હું હાલીને ગયો ભાઈ, ન મળ્યું. બે ત્રણ કિલોમીટર કીધા તો દસ બાર કિલોમીટર આવેલો, ન મળ્યું. તો હું માતાજીને હવે નહીં માનું, હું બીજા ધર્મને માનીશ. એ મને સપનું આવશે, ત્યાંથી મળશે એને હું માનીશ. પૈસા માટે હિન્દુ ધર્મ છોડીને બીજા ધર્મમાં જઈને એના માટે છે ભાઈ. બધી સરખું જ છે. દિલથી ધર્મને માનો એટલે બધે ધર્મ છે જ. બાકી નફરત રાખશો તે સફળ કોઈ દી નથી થતી, કોઈની નથી થઈ.